તો જય માતાજી મિત્રો, આપણે જવાનું છે મેચ રમવા. એમડી ભણો, પીવી ભણો, ધમો ભણો, ફેર લવલી, એચએમ અને તમને મનગમતી એસવી, મનગમતી એટલે એસવી, એસવી આવે હ. આજ તો બધાને બતાવી દઉં બરાબર વારાફરતી તમને. પહેલો તો એમડી બહુ એટલો મોજમાં ને કે બેટે તોડ નાખશે આજ તો લાગે.
ના ભાઈ, બેટ તોડવાનું થતું નહીં. બેટ આપણું પાવર એ તો ચેક કરું.
તો તમે આવું કરો પ્રેક્ટિસ. આ આપણો નકશુ બેટો, અરે બેટો નહીં ટેટો, સોરી ટેટો.
આ ન તો વડો જબરું જાદુ કર્યું અમે.
એ વિડીયો નાખું હું મય નાખું. આ પીવી પોણો રેડી રેડી. આમ ચા જુઓ છો?
Ready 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 ના રેડી રેડી
અલે એ હું બતાવી મેં, તમે બોલો જ ખરા તમે એવું રેડી. તમે બધું જોવો છો બીજું. ધમો રેડી?
Ready ready done.
ચમનું મારવાનું
આ તો ફૂલ શોટ મારો પણ.
ઓમ કરીને મારવાનું
ના હોય હો, ચમનું
વાહ,
ઓમ કરીને ઓમ કરીને ઓમ કરીને ફૂલ શોટ.
એવું
ફૂલ શોટ જ
એ
હાય ફેરે લે.
મારો.
એટલામાં તો તારી વિકેટ પડી જાય પાછળ જરૂર.
એ પોપટ કર નાખે લે, પોપટ કર નાખે.
શોખીન આવા, શોખીન આઈ રહ્યો. ફેરાવલાલી શોખીન.
ફેર લવલી શોખીના, ફેર લવલી શોખીના સની મેચ ની કે તમે હું તો ઊંધું સમજો યાર.
હોવ, શોખીન તાન મેચ ની ચેવી શોખીન. હા તાન. હું યાર લોચા મારો યાર હરીલાલ.
એવું નહીં લ્યા, તમારા હરીલાલ લોચા નહીં મારતા.
તાન ના ના મેચ ની યાર આઈ ઐશ્વર્યા આઈ.
તમે કે શોખીના એટલે મને લાગ્યું કે મેચ બતાવી દઉં તમારી લાડકવાઈ મો હિમો ચો જઈ લે આવ્યા. આ રેડી થઈ ગયો પોણો ચો. અરે એ પહોંચી જુ લ્યા, હું હમણાં મા ફાડી નાખે તમે યાર. હવે મારું બાઈક એ પાડે તું તાન બહુ મોટા પાય લોચા મારી દીધા હું.
આઈ ઐશ્વર્યા.
એસવી ચો આઈ ગયું આઈ ગયું આઈ ગયું, બેટ લઈને આઈ ગયા.
ના લે રહી ગયું.
હા શું થયું? હા પિનાકીભાઈ ચમનું સા
આ તો સોડા બોરા લઈને આવો.
એ નહીં આવે એમડી, એ નહીં આવે રાધ્યો. તો આપણે તો રેડી થઈ ગયા બરાબર. આપણે બાઈક આ ચલાવશે, આ બાઈક ચલાવે આજે એનો કાકો પાછળ બેસે.
આ મારો વાઘ, ધીમો વાઘ.
એ ભાઈ વીડિયો નહીં આવતા એટલે એ નહીં શકલ નહીં બતાવતા.
બહુ તાકાત આવી ગઈ ભાઈ.
આ રહ્યો આપણો દર્શન ઠાકોર, રેડી થઈ જશે આખી ગેંગ. હા રેડી.
ઊભી વહ નીકળી ગયો.
એ હું પીવા એવું આ તો વારે ને બોરે પીવા લે એમડી એવું.
આ ઊભી વહ અરે વાને એ રહ્યો તો સ્ટિંગ ના બિંગ.
મોમો કાકો ભત્રીજો ભણ્યો જાય છે મેચ રમવા. અમારા બેંક વાળા પિનાકીભાઈ બીઓબી વાળા ફૂલ સપોર્ટ હોય એનો. અલી એ શાંતિ જવા દે ના. અલે આને સમજાવો લે કોક. અલે એ બંકો આઈ ગયો ભેગો અંદર. આ આઈ બાઈક શાંતિ ચલાય ભાઈ, ચમનું ચલાવે પડે તો હમણાં હું ના પડે, બ્રેક મારે આગળ. આ આપણો એમડી તો દેખાતો નહીં. આઈ ગયો આપણો એમડી વાઘ બતાવી દો.
ગોઠવાનું થતું જ નહીં.
ગોઠવાનું થતું જ નહીં. મેચ રમવા જતા રહ્યા. હા ભાઈ, આ કેવું ચલા બંકાઓ આપડા. આપણા તો ભાઈ ચક્કર આવે. આ ઐશ્વર્ય એવું ચલાવે ને બાઈક પાડી દે એવું કરે. બોલો, મેચ રમવા અધર અધર ના પહોંચા દે. શાંતિ કુદાલ લે ખાડા. ઓ બાપા રે, ઓ તારું જાય તારી માં ફાડી નાખી. બચી ગયા બધા, હમણાં ઉડી જાત. પેલો મૂતરો આપ્યા ને જેસીબી પાછળ આગે ગેંગ. બસ લે, બસ લે, બ બ આટલો. હા,
એ એ એ એ
જો ગ્રાઉન્ડ માં આવી જા, ફૂલ શોટ મારવાની તૈયારી કર.
એ ગ્રાઉન્ડમાં તો આવી ગયા બરોબર. માહોલ ગરમ. હા,
તમારે શિક્ષણ રાયો ભણો
ભણો આવી ગયો. ના, બાઈક ની તો પથારી ફેરવી નાખી ભણાએ. ઓને રાડે ને ભાઈ, તાર કાકા બાઈક ની રાડે તારી.
એના નાલ છે લે હેન્ડલ સાઈડ આ માપા નાખી બાઈક ની.
એટલે માપ આ માફા નાખશે આખા બાઈક ની પથારી ફેવર છે. આવો એ બોલો, રાડે નહીં કરું.
એ ઊંચું કરતો, ઊંચું કરતો.
એ એ
એટલે એ એ ઊંચું કરી આ તો.
પીવી ભણો શું કરે? ખતરનાક એ આઈ એમડી.
આપણે એવું આપણે એવું કરવાનું થતું નહીં, કારણ કે કાલે જ એક્ટિવા સર્વિસ કરાય, સત્તરસો રૂપિયા આલે.
ના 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 કરાય, ના કરાય, ના કરાય.
એ બાઈક પૂછ્યું તમારું.
નહીં ઉડારું મેલ હવે હેડ.